જેમ એકસો ચુમ્માલીસ વર્ષ પછી કુંભ આવ્યો અને એને આપણે મહાકુંભનું નામ આપ્યું અને કરોડો સનાતન ધર્મી ભાઈ બહેનોએ પોતાની શ્રદ્ધાથી એમાં સ્નાન કર્યું. આપણો શિવરાત્રિનો મેળો એની સાથે મહાશબ્દ તો પહેલેથી લાગેલો છે, મહાશિવરાત્રિ, એટલે આ મેળાનું પણ એટલું જ મહત્વ છે. અને કેટલા સમય પહેલા આ મેળાનો પ્રારંભ થશે હશે આપણને ખબર નથી, પણ અનેક ચેતનાઓ શિવરાત્રિના મેળામાં આપણે ઓળખી શકતા નથી, અશરીરી ચેતનાઓ. આપણે તેમ કહેવાય ને કે મૃગીકુંડમાં અમુક મહાત્માઓ સ્નાન કરે ને પછી દેખાતા નથી, એ આપણને ખબર નથી, પરંતુ અમુક શરીર વગરની ચેતનાઓ સ્નાન કરીને જતી રહેશે, રહેતી હશે, આપણને શું ખબર. એટલે આપણો આ મેળો પણ એક બહુ જ મહત્વ રાખે છે. અને ગિરનાર અને મહાશિવરાત્રિ ભવનાથનો મેળો, એને ટચ કર્યા વગર કોઈ સાધના પદ્ધતિ આગળ નથી વધી. દુનિયાની કોઈ પણ સાધના પદ્ધતિએ ગિરનારને સ્પર્શ કર્યો છે. એટલે હું અહીંયા આવું છું એનું કારણ, હું કંઈ બહુ મેળાનો માણસ નથી, ભીડનો માણસ નથી, પણ હું મારા અંગત કારણોસર અહીંયા આવું છું. આજે મને ભવનાથ શિવરાત્રિના મેળામાં આવતા સાઠ વર્ષ થયા છે. હું સાઠ વર્ષથી આવું છું. એટલે મારા માટે આ એક એક જુદી જ રીતની ચેતનાનો સંગમ છે અને એટલે હું અહીંયા આવું છું. એટલે મારી દ્રષ્ટિએ મહાશિવરાત્રિ શિવરાત્રિના મેળાનું બહુ જ મહત્વ છે. મેં ઘણી વખત કહ્યું છે કે કોઈ પણ વદની ચૌદસ, કૃષ્ણ પક્ષની ચૌદસ, એને આપણે શિવરાત્રિ જ કહીએ છીએ, પણ આને મહાકૃષ્ણ પક્ષની ચૌદસને આપણે મહાશિવરાત્રિ કહીએ, કારણ કે આ આ દિવસ એ ચોવીસે કલાક રાત્રિ જ છે, દિવસ નથી આમાં. ભલે આપણને દિવસ દેખાય અને રાત દેખાય, સૂર્ય ઉગે આથમે, પણ મારા અનુભવમાં મહાશિવરાત્રિનો અર્થ છે ચોવીસ કલાકની આ રાત્રિ છે. અને એ રાત્રિમાં તમે ગમે ત્યારે, આપણી દ્રષ્ટિએ દિવસ દરમિયાન ગમે ત્યાં બેસી વૃક્ષની નીચે કોઈ પણ હરિનામ જપો અથવા તો જે કંઈ કરતા હો ધ્યાન કરવાથી, કેવલ રાત્રિ જ નહીં, ચોવીસ કલાકની આ રાત્રિ, એનું નામ મહાશિવરાત્રિ. તો મારા માટે આનું ખૂબ જ મહત્વ છે ને એટલા માટે હું આવું.
હા, હરે હરે ગિરનારથી પણ તમે ખૂબ પ્રભાવિત છો. એન્ટર થાવ ભવનાથમાં ત્યારે તમે ગિરનારને પ્રણામ વંદન કરતા હો છો. ગિરનાર વિશે?
હંમેશા હું હંમેશા આવું ત્યારે પહેલા ગિરનારના પગથિયે, હું ત્રણ વખત ગિરનાર ચડ્યો છું પગે ચાલીને બસ સુધી. હવે તો સંભવ નથી, પણ અમે ગોરખકુંડને ગોરખકુંડ ને આપણે કથા કરી, કમંડળ કુંડમાં અમે કથા પણ કરી. અમારા જયંતિભાઈ બધી જ વ્યવસ્થા કરી કે આ બધું ચડાવવું ને છતાંય સરકારે મંજૂરી આપી ને આ પ્રયત્ન થયો. એટલે ગિરનારનો ચરણ સ્પર્શ કર્યા વગર હું એ કુટિયા ઉપર નથી આવતો અને ભવનાથના દર્શન કર્યા વગર લગભગ નથી આવતો. અમે એમને એક દિવસ આવ્યો હું તો પહેલા હું ત્યાં થઈને આવું, કારણ કે ગિરનાર મારા માટે એ પહાડ નથી, એક સિદ્ધ અને શુદ્ધ પુરુષ છે. એને આપણી આંખ એ પહાડ દેખાય છે, પણ એ કોઈ પહાડી મહાપુરુષ છે. અને ઇતિહાસ સાક્ષી છે કે ગિરનાર હિમાલયના દાદાનો પણ દાદો છે. હિમાલય તો બહુ નાનો છે આના આગળ. એટલા વર્ષોથી અડીખમ આ એક શુદ્ધ ચૈતન્ય, તો એનો બહુ જ મહિમા છે.